અલા, killer ની ટી શર્ટ ફ્રી? અલા સોનુભાઈ, હું આવું છું.
લે, ક્યાં ચાલ્યો?
અલા, ટી શર્ટ ફ્રીમાં મળે છે.
ફ્રીમાં ટી શર્ટ?
હા, ફ્રીમાં ટી શર્ટ મળે છે.
अरे, कहना क्या चाहते हो?
ના જોન્ટીભાઈ, કયો મારો કાકો તમને ટી શર્ટ ફ્રીમાં આલે છે?
અરા, કાકા નહીં આપતા, પણ કિલર ફેક્ટરી આઉટલેટ નડિયાદ વાળા આપે છે. ત્રણ જીન્સની ખરીદી પર ટી શર્ટ ફ્રી.
ને એમાં જીન્સ તો પચીસો ત્રણ હજાર વાળું જ હશે, એટલે સાડા સાત હજાર ના તો જીન્સ જ થઈ ગયા.
બકા, ત્રણ જીન્સ માત્ર ચોત્રીસો રૂપિયામાં મળી રહ્યા છે. ચોત્રીસો માં ત્રણ જીન્સ, એની પર ટી શર્ટ ફ્રી. ભાઈ હા, માનના તો પડેગા, કેમ કે હવે કિલર જીન્સ વાળા ફરીથી એક વખત તમારી માટે ધમાકેદાર ઓફર લઈને આવ્યા છે. આ તમે જીન્સ જોઈ શકો છો. ત્રણ જીન્સ કોઈ પણ તમે લેશો, ચોત્રીસો રૂપિયાના માત્ર ત્રણ જીન્સ મળી જવાના છે. એની ઉપર એની ઉપર તમે અહીંથી કોઈ પણ ટી શર્ટ, ટી શર્ટ એટલે કોઈ પણ તમને મનગમતી ટી શર્ટ ત્રણ જીન્સ ઉપર ફ્રીમાં આપી દેવાની. હવે જો વાત કરીએ શર્ટની, તો શર્ટમાં પણ તમને એકથી એક યુનિક વેરાયટીઓ મળી રહેવાની છે. વજંગભાઈ, શર્ટમાં આ વખતે શું ડિસ્કાઉન્ટ રહેવાના છે?
શર્ટમાં આ આ વખતે આપણે ચાલીસથી પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે.
ભાઈ, શર્ટમાં ચાલીસથી પચાસ ટકા ડિસ્કાઉન્ટ તહેવારો નિમિત્તે ચાલી રહ્યા છે. અને શર્ટની અંદર જો વાત કરીએ તો હાફ સ્લીવ અને ફૂલ સ્લીવમાં તમને ફૂલ વેરાયટી અહીંયા મળી રહેવાની છે. હવે જો સાઇઝની વાત કરીએ તો એમથી લઈને ફાઇવ એક્સેલ સુધી તમને આ શર્ટો મળી રહેવાની છે. વાત કરીએ હવે ટી શર્ટોની, તો ટી શર્ટમાં પણ કિલર કંપનીની તમને બ્રાન્ડેડ વસ્તુ હાફ સ્લીવ અને ફૂલ સ્લીવમાં પણ મળી રહેવાની છે. એમાં જો ઓફરની વાત કરું ને, તો આ જો યુનિક ડિઝાઇનની સાથે પચાસ ટકા ઓફર. આમાં પણ ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ આમાં મળી રહ્યું છે. જો આ વેરાયટી જુઓ. ઇવન તમે જો ઓવરસાઇઝ માંગો છો ને, તો ઓવરસાઇઝની ટી શર્ટો પણ અહીં અવેલેબલ છે.
વાવ!
જો ભાઈ, નવરાત્રી માટેનો ફૂલ નવો સ્ટોક આવી ગયો છે. આજે જીન્સો જોઈ લો. આજે ટી શર્ટોમાં, શર્ટોમાં દરેક વેરાયટી નવો માલ આવી ગયો છે. બીજી એક ખાસ નોંધ મિત્રો, કે આ ઓફરો કોને મળવાની છે? તો આ ઓફરો એને મળવાની છે જેણે કિલર ફેક્ટરી આઉટલેટના પેજને ફોલો કરેલું હશે, વીસ જણને આ રીલ શેર કરેલી હશે, એને જ આ ઓફરો મળવાની છે. અને ઓફરોના જો દિવસની વાત કરું તો બાવીસ નવથી બે દસ, દસ દિવસ નવરાત્રિના આ ઓફરો તમને મળવાની છે. વધુમાં જો એડ્રેસની વાત કરું તો જય કોર્નરની સામે કિલર ફેક્ટરી આઉટલેટ આવેલું છે, ખેતા તળાવની એકદમ બાજુમાં, nadiad.
आ गया ये वापस।